આપણી જ દવા છે. આમ પાન આમાં પોપટા જોઈ લે શીણાની અંદર, જેટલા પાંદ હોય એટલા પોપટા જ ગણવાના. આમ હે ઉસકાવીને લ્યો એ વિજયભાઈ.
અસંખ્ય. આમાં આપણે પ્રયોગ કરેલો હોય ને દવાનો,
હા, દવાનો કૃપા હરિયાળી ઓર્ગેનિક.
કૃપા હરિયાળી. હે
આ જીરું છે, દાણે છે અટાણે.
આ જીરામાં આપણે આ વાપરેલી દવા.
હા,
નેટવર્ક પ્રોબ્લેમ છે, હું પછી કરું તમને. નેટવર્ક પ્રોબ્લેમ
આ જોઈ શકો છો છેલ્લે લગી.
મસ્ત છે આખો ઘેરો ગ્રીનરી.
હા, ધાણા છે.
બરાબર, આ ધાણામાં એ વાપરેલું.
હા,
સરસ રિઝલ્ટ, સારામાં સારું.
આ મકાઈ જોઈ લ્યો, મકાઈનો કલર નેચરલ.
હમ
હાજીભાઈ, તમે કલરની વાત કરતા હતા ને, આ કલર નેચરલ 100%.
થઈ જાય.
જો એ કે તમને નહીં જોવા જડે.
હમ હમ
તમારી જમીન કરતાં થોડીક આ ફળદ્રુપ જમીન જો,
હા, એમ ફેર પડે. હા, જો વરસાદ ન થયો ને એટલે અસર થઈ ગઈ, અટકાવી દીધું. પછી પછી રાઉન્ડ કર્યો ને.
હમ.
આ જોઈએ તોરું તોરું.
પાણી ભરાતું ને.
આ સુકા હજી એક અહીંયા જોવા જેવું છે ભાઈ. જો આ છોડવો સુકાઈ ગયેલો છે, આ દવાનો પ્રયોગ ત્યાં પાછો પહોંચ્યો છે. આ સુકાઈ ગયેલો છોડવો નકર ક્યાંય ના ફટે.
આમાં કેટલા રાઉન્ડ એના આપણી દવાના કેટલા રાઉન્ડ માર્યા છે? એ જ માર્યા છે
આ 4 રાઉન્ડ થયા છે આમાં, 4 થી 5, 5 આ અત્યાર સુધીમાં કોઈ વસ્તુ નહીં, આની અંદર કોઈ પ્રયોગ બીજો થયો જ નથી.
બસ અત્યાર સુધીમાં. ફૂગનાશક એકે નથી માર્યા.
આમાં પોપટા તો જોયેલા,
કાબુલી હે ને?
આમાં પોપટો તો જો ને એટલા ના હોય.
હમ.
જોઈ લ્યો, અને એમાં જોઈ લ્યો ક્યાં એ તમને નહીં જોવા જડે.
વાહ. હમ હમ.
આ જોવો છે,
ગ્રોથ બહુ સારો છે જીરાનો.
વાહ, ઘટે જ નહીં.
આની સાઈઝ જોવો ને ખાલી.
ઓહો,
કાબુલ હે થોડા.
બરોબર, આપણે કઈ દવાનું નામ લઈ લઈએ?
કૃપા હરિયાળી ઓર્ગેનિક.
અને આપણે આમાં કેટલા સ્પ્રે માર્યા છે?
4 થી 5 સ્પ્રે થયા છે, બીજું કોઈ વસ્તુ નહીં.
અને બીજું કાંઈ નહીં?
આમાં હસમુખભાઈ શું ચૂસિયાનો પટ ચૂસિયાના રાઉન્ડ આપ્યા કે ઓલાય
વાહ.
એક જ દવામાં બધું જ આપણું કંટ્રોલ થાય, સુસ્યું બુસ્યું કોઈ વસ્તુ જ નથી. એક આજે રહ્યો ને ચટણામાં આ જુઓ, આ એક એક જીંજરું જુઓ ને આપવા,
ઝાડવા તો જોઈએ.
હમ
આ જુઓ, આ એક જ છે.
હમ
આ જુઓ આ થડ,
હમ. એક જ ઝાડ છે ને?
હા, આ જુઓ,
વાહ.
મસ્ત છે.
આ જીરું.
ટ્રાયલમાં શું આપી છે કે હસમુખભાઈ ટ્રાયલમાં આપી કે વેચાણમાં આપી?
ના, આપણું વેચે છે. આ 3 વર્ષથી આપણું વાપરે છે. આ ખેડૂત 3 વર્ષથી આપણું વાપરે છે.
ગામના
હા, અમારા ગામના જ છે. કોઈ 3 વર્ષથી આ મારી પ્રોડક્ટ સિવાય વાપરતા જ નથી. આ મકાઈમાં, ચણામાં, પછી આ જીરું છે, સામે ધાણા દેખાય છે.
મસ્ત મસ્ત રિઝલ્ટ મળ્યા છે.
ના ના, એકલા
જીરાની અંદર કોઈ પણ રિઝલ્ટ મળે ને, આ જીરાની અંદર,
જીરું બીરું સારું
હા,
મરચીની અંદર, એટલે બધું આવી ગયું તમારું.
બધે મળે
કારણ કે જટિલ પાક છે, સેન્સિટિવ પાક છે.
મેં હમણાં તમને આગળ બતાવ્યું એ નાનું જીરું છે, હજી મોગરે છે, આ આગતરું છે, એથી એક મહિનો.
હા હા હા, બરાબર છે.
એટલે આ સાઈઝ આમાં થઈ છે. જો આ થોડુંક ઉગવામાં થોડોક એને પ્રોબ્લેમ છે સામે,
તો ખપાય.
ના ના, કોઈ ઠારી થઈ ગઈ તો વાંધો નથી.
બાકી નકર છે ને આ જીરું છે ને
એટલે અહીં તો પારવું છે એટલે ફૂટ જાય બહુ.
એટલે જ થાય. હા, નકર હારે થાય.
ના ફૂટ આપણામાં જે પુષ્કળ થાય.
આ ડુંગર મને હજી યાદ છે, માલી મેથાણ ફિલ્મ આમાં ક્યાં કોઈ છે ને, આમાં ઉતાર્યું હતું ને,
હા, આ રહ્યા બે ડુંગર. આ માલી
આમાં આવ્યો તો હું એટલો ફેલ હતા.
આપણે ગુજરાતી પિક્ચર.
હા, ગુજરાતી માલી મેથાણ.
હા,
આ માલી આ માલી આ સામે છે ને માલી છે, પછી મેથાણ છે ને વચ્ચે રહ્યો ને એને દૈયો કહેવામાં આવે છે, એનો છોકરો ગણાય છે, બરોબર.
હા, આ હમ. હા, બરાબર.
અને સામે છે એ ગાયોનો ગૌશાળો છે, નવલખો કહેવાય.
હા, નવ લખો.
હા, નવલખો ગાયોનો ડુંગર છે, 200 વીઘા ગાયોનો દરિયો.
હા, બા, બરાબર. આ અમે જુઓ ખડ જ એમાં આપણે કાયદેસર બધે ગૌચર માટે જ છે.
ગૌચર
સામે જે ડુંગર દેખાય ને,
વસ્તી વસ્તી કેટલી?
વસ્તી અમારે 600 600 600.
ખાલી 600 બધી વાર વર્ગ પટેલના ઘર,
હા, બધું આવી ગયું એમાં. પટેલના 60-70 ખોડા પટેલના છે આપણે.
60-70 ઘર,
હા, બાકી પછી દલિત અને થોડા ઘણા પછી આ કોઈ ભરવાડ છે.
દેવી પૂજક ગણાય.
હા હા,
એટલે ધારે મારો વેરો મેં સાચી હતો.
આપણે સામું દેખાય મેથાણ ગામ.
પાણી બાણી અત્યારે કેવા નહીં?
પાણી નહીં અત્યારે નથી અમારે, બહુ નથી ઉકાઈ
હા, નથી. હા, કઈ ગઈ માથે ડેમ છે કઈ?
નહીં એક આ અહીંથી આ જ થાય. આ ફૂલનાથ અહીં મહાદેવનું મંદિર આવી ગયું. આ ફૂલનાથનો મેળો જે ભરાય ને એ જો ઓલા ગાળાથી અંદર દેખાય ત્યાંથી ફૂલનાથ આવી ગયું.
હા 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 હા.
આ બધી નદી એટલે અહીંથી જ મથાળે એનું, એટલે બહુ મોટી નદી નથી.
આમાં શેક ડેમ નથી બાંધેલા?
શેક ડેમ છે હવે બધા ઓલા ફેલ થઈ ગયા.
ક્યાં ગયા?